નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જરોદ પોલીસે HPCL કંપનીના કેપ્સ્યુલ ટેન્કરમાંથી કોમર્શિયલ ગેસના બોટલોમાં કરવામાં આવતા ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કરી ચારની ધરપકડ કરી પોલીસે 5.78 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા ગુરદીપસિંહ પરિહારે તેમની ટાટા કંપનીની કેપ્સ્યુલ ટેન્કર HPCL કંપનીમાં ગેસના પરિવહન માટે 5 વર્ષના કરાર ઉપર રાખેલ છે અને આ કેપ્સ્યુલ ટેન્કર ગાડી ચલાવવા માટે 2 વર્ષથી હલીમ ખાન મુનશી ખાનને ડ્રાઈવર તરીકેની નોકરી પર રાખેલ છે, જે અન્ય ટ્રાન્સપોર્ટ કંપનીના ડ્રાઈવર ભગવતભાઈ સાથે સવારના આશરે 9 વાગે ભરૂચ જિલ્લાના દહેજ ખાતે HPCL કંપનીના લોડિંગ પોઈન્ટ ખાતેથી કેપ્સ્યુલ ટેન્કર ગાડીમાં ગેસ ભરીને ઇન્દોરમાં HPCLમાં ખાલી કરવા માટે રવાના થયા હતા. આ દરમિયાન 11:30 વાગે બંને કેપ્સ્યુલ ટેન્કર ચાલક તેમના ટેન્કર લઈ વડોદરા હાલોલ રોડ પર જરોદના ભણિયારા ગામની સીમામાં આવેલા સ્મશાનની પાછળની ખુલ્લી જગ્યામાં કેપ્સ્યુલ ટેન્કર ગાડીઓ પાર્ક કરી સંજયસિંહ બિશ્નોઈ, રામેશ્વરલાલ બિશ્નોઈને ફોન કરી બોલાવતા તેઓ એક બંધ બોડીનું પિકઅપ જીપમાં કોમર્શિયલ ગેસના બોટલો તથા કેપ્સ્યુલ ટેન્કરના વાલ્વમાંથી રિફિલિંગ કરવા માટે પાઇપો તથા બીજા અન્ય સાધનો લઈને સ્મશાનની પાછળની ખુલ્લી જગ્યામાં આવી પહોંચ્યા હતા અને વારાફરતી બંને કેપ્સ્યુલ ટેન્કરોના વાલ્વ ખોલી તેમાંથી કોમર્શિયલ ગેસના બોટલમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરી રહ્યા હતા. જરોદ પોલીસે HPCL કંપનીના કેપ્સ્યુલ ટેન્કર ગાડીમાંથી કોમર્શિયલ ગેસના બોટલ ગેરકાયદેસર કરવામાં આવી રહેલ ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કરી સ્થળ પરથી કેપ્સ્યુલ ટેન્કર ચાલક હલીમ ખાન મુનશી ખાન, ભગવતભાઈ રાઠોડ તેમજ કોમર્શિયલ ગેસના બોટલ રિફિલિંગ કરવા લઈને આવનાર સંજયસિંહ બિશ્નોઈ, રામેશ્વરલાલ બિશ્નોઈને રંગે હાથે ઝડપી પાડી તેમની ધરપકડ કરી હતી. પોલીસે 39 નંગ કોમર્શિયલ ગેસના બોટલ તથા ગેસ રિફિલિંગ કરવાની પાઇપ, બોલેરો પિકઅપ ગાડી સહિત કુલ રૂપિયા 5,78,700ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.